નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી YouTube channel Agriketan village to સિટીમાં. મિત્રો, મારી ચેનલનું નામ હવે મેં થોડુંક ચેન્જ કર્યું છે, તો આપ મારી નવા નામની ચેનલ સાથે બન્યા રહેજો. મિત્રો, આજે આપણે વાત કરવી છે ઉનાળુ તલમાં પાયાના ખાતર તરીકે શું વાપરવું. મિત્રો, આજે તારીખ 12/2/2024-25. આજ રોજ મારે મારા પોતાના ગામમાંથી 3 ખેડૂતોના ફોન આવ્યા કે ભાઈ ડીએપી મળતું નથી અને તલ કરવા છે તો ડીએપી ક્યાંકથી અવેલેબલ કરાવી આપો. ડીએપી ખાતરની લગભગ તમામ જિલ્લાઓમાં, તમામ તાલુકાઓમાં અને ગામડાઓમાં શોર્ટેજ છે, ત્યારે આપણે ડીએપીના વિકલ્પ તરીકે શું વાપરી શકીએ? અને ખાસ કરીને જ્યારે મિત્રો તમારે ઉનાળુ તલ કરવા છે તો ઉનાળુ તલમાં ડીએપીની જરૂરિયાત શું અને કેટલી, આ પણ સમજવું જરૂરી છે. તો ડીએપીનું આખું જે તત્વ છે ને બંધારણ છે એ છે ડાયએમોનિયમ ફોસ્ફેટ. એટલે એમાંથી જે ફોસ્ફરસ મળે છે કે જે કાંઈ એમોનિયમ મળે છે કે નાઇટ્રોજન મળવાનું છે એ તલમાં પૂરતું નથી મિત્રો. એટલા માટે તલ જ્યારે આપણે સિલેક્ટ કર્યા છે આપણી જમીનમાં વાવવા માટે, તો ખરેખર તલના પાયાના ખાતર તરીકે અને પૂર્તિ ખાતર તરીકે આપણે એને શું આપવું જોઈએ એની માહિતી જો આપણી પાસે હશે તો એક ખેડૂત તરીકે તમને તકલીફ નહીં પડે અને સારામાં સારું ઉત્પાદન આપ લઈ શકશો. તો તલના પાયાના ખાતર તરીકે સૌથી પહેલું ખાતર જો કોઈ હોય તો એ છે એસએસપી, સિંગલ સુપર ફોસ્ફેટ. મિત્રો, આપણા દરેકના ગામડાઓમાં કે જે કાંઈ મંડળીઓ છે એમાં તમને એસએસપી ખાતર આસાનીથી ઉપલબ્ધ થઈ જશે અને ખરેખર એ જે ખાતર છે એ તમારા પાયાના ખાતર તરીકે ખૂબ જ ઉપયોગી છે. SSP, single super phosphate. આની સાથે તમે બોરોન આપી શકો છો. આમાં પણ બોરોનનું તત્વ આવે છે, પણ વિધાઉટ બોરોન તત્વવાળું જો એસએસપી હોય તો તમે બોરોન અલગથી આપી શકો છો. આ તમને જે માઇક્રોન્યુટ્રિશન્સ તમારી આજુબાજુના તાલુકા પ્લેસ પર કે તમારા ગામની મંડળીઓમાં અવેલેબલ હોય તો આપ આની સાથે બોરોન ભેળવી શકો છો, જેથી તલનો ઉગાવો સારો બેસશે અને સાથે સાથે જે પરાગનયનની ક્રિયા છે તલની અંદર એ પણ બોરોન તત્વને કારણે ઇફેક્ટિવલી થશે. આના પછીનું બીજું ખાતર છે એપીએસ, એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ. આ ખાતર પણ એટલું જ મહત્વનું છે જેટલું આ ખાતર મહત્વનું છે. મિત્રો, આ બંનેમાંથી કોઈ પણ એક ખાતર તમે પાયાના ખાતર તરીકે ઉપયોગમાં લઈ શકો છો. અને તલના પાકમાં ત્રીજું મહત્વનું જો કોઈ હોય ફર્ટિલાઇઝર તો એ છે કેલ્શિયમ.
કેલ્શિયમની ભલામણમાં મિત્રો, જો આપને અલગથી કેલ્શિયમયુક્ત કોઈ માઇક્રોન્યુટ્રિશન્સ આપને નજીકના એગ્રોમાંથી મળે તો એ આપી શકો છો, અથવા તો એકદમ દેશી પદ્ધતિથી હું તમને વાત કરું તો આપના વિસ્તારમાં જે જગ્યાએ કેલ્શિયમ અવેલેબલ છે, એટલે કે ચૂનો જો અવેલેબલ છે, તો વીઘા દીઠ 3થી 5 કિલો ચૂનો પાયાના ખેડ પછી તરત જ જો આપ જમીનમાં આપી દેશો તો તલની જે કેલ્શિયમની જરૂરિયાત છે એની પૂર્તિ થઈ જશે. મિત્રો, આ ત્રણમાંથી, આ બંનેમાંથી એક અને ત્રીજી વસ્તુ છે આ ઉપરાંત ફાડા સલ્ફર પણ મોસ્ટ ઓફ વિસ્તારોમાં અવેલેબલ છે અને તેલી પદાર્થ હોવાથી સલ્ફરયુક્ત ખાતર તમે જો કોઈ પણ પદાર્થને આપશો તો એનો સારામાં સારો ગ્રોથ અને સારામાં સારા દાણા એમાં બેસવાની પૂરેપૂરી શક્યતા છે. વજન ઉતારો બરાબર સારી રીતે બેસે એ માટે તમે સલ્ફરયુક્ત કોઈ પણ ખાતર છે એ પાયાના ખાતર તરીકે આપી શકો છો. વધારાના પૂરતી ખાતર તરીકે મેં તમને કેલ્શિયમનું સજેશન કર્યું છે, સાથે સાથે નાઇટ્રોજન NPK નાઇટ્રોજનયુક્ત ખાતર છે પાયાના ખાતર તરીકે તમે કદાચ ન નાખો તો તલ ઉગ્યા પછી એની મેક્સિમમ રિક્વાયરમેન્ટ એવી હોય છે કે તલ ઉગવાથી લઈને નીકળે ત્યાં સુધી 85થી 80થી 90 દિવસના તલમાં એને વીઘા દીઠ વધારેમાં વધારે તમે 12થી 15 કિલો ખાતરની જરૂરિયાત હોય છે. માટે નાઇટ્રોજનનો જો છંટકાવ કરવાનો થાય તો તમે યુરિયાનો એ રીતે ઉપયોગ કરી શકો છો. મારા મત પ્રમાણે આપ જો નાઇટ્રોજનનો ઉપયોગ ન કરો અને MOP જે આપને તમે તમારા વિસ્તારમાં મોપનો અર્થ કરતા હશો મોરસિયું ખાતર, તો તલની પાકની અંદર મોરસિયું ખાતર પણ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો તમે એ ખાતરને તમે પૂરતી ખાતર તરીકે આપી શકો છો મિત્રો. એટલે તલના ખાતર માટે DAP, વર્તમાન સમયમાં DAP જો આપના વિસ્તારમાં અવેલેબલ ન હોય તો ચિંતા કર્યા વગર પાયાના ખાતરમાં SSP અથવા તો APS કોઈ પણ તમે યુઝ કરી શકો છો, સાથે કેલ્શિયમ અને બોરોન ભેળવી શકો છો અને પૂરતી ખાતર તરીકે તમે જે નાઇટ્રોજનયુક્ત એટલે કે યુરિયા અને મોરસિયું MOP એનો ઉપયોગ કરી શકો છો. વિશેષ કંઈ માહિતીની જરૂર હોય તો આપ મારો કોન્ટેક્ટ ચોક્કસ કરજો મિત્રો. બને ત્યાં સુધી આપના પ્રશ્નોના નિરાકરણ કરવાનો આપણે પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય ભારત.